સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે સ્પેશિયલ ડે જયદીપભાઈના લાઈફનો, અને જયદીપભાઈના લાઈફનો તો દર વર્ષે આવે, પણ મારી લાઈફનો લગભગ 2009 એટલે કેટલા વર્ષ થયા?
એટલે કે હેપી બર્થડે.
15 15.
15 વર્ષે મારા જીવનનો સ્પેશિયલ ડે છે આજે. અને ખૂબ સરસ મજાના આનંદ સાથે આ દિવસને ઉજવવાનો છે. જયદીપભાઈ માટે તો કાયમી યાદગાર છે. સૌપ્રથમ તો આજે જયદીપભાઈનો જન્મદિવસ છે, એટલે લાડોબેને સરસ મજાનું ડેકોરેશન કરી, કેક બેક કટ કરી અને સેલિબ્રેશન કરી નાખ્યું છે. એટલે જયદીપભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Thank you.
આવા ને આવા સેવાના કાર્ય કરતા રહ્યો એવી તમને શુભેચ્છાઓ સાથે અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના, તમને ખૂબ નિરોગી દીર્ઘાયુ આપે અને સરસ મજાના સેવા કાર્ય સાથે આપનું જીવન આગળ વધે.
આમ તો કરો.
હવે કેવી રીતે આગળ વધશે એ આપણા લાડોબેન કહે. પાર્થભાઈ, તમારે કઈ કહેવાનું હોય તો કયો.
મારે તો એટલું જ કહેવાનું છે કે આ જે સરપ્રાઈઝ છે એના માટે તમને પહેલાં તો ગિફ્ટ મારા તરફથી.
Thank you, thank you.
તમારી તપસ્યાનો આમ કહેવાય ને કે ઓલું આવી ગયું છે.
And
હા, એન્ડ આવી ગયો છે.
એટલે હવે આમાં કમિંગ સૂન વાળી છે.
હા, એ તો સરપ્રાઈઝ તો
હા એમ.
હા,
હજી બાકી રહે. આ બહુ મોટી સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ, હા, બહુ મોટી સરપ્રાઈઝ છે, એટલે એના માટે thank you, thank you. અને ખુશીઓનું કયા શબ્દમાં વર્ણન કરીએ એ શબ્દો નથી, પણ કન્ટિન્યુ રહેજો. આપણે ધીમે ધીમે એક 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 એક, કારણ કે દક્ષાબાના આશીર્વાદ હતા કે જલ્પા હાજી નવરી રે. અમે પાછું બોલાવીએ કે બા બોલો તો કે જલ્પા હાજી નવરી થઈ જાય એમ. એટલે આમ કઈ નવરી નહીં, હાજી નરવી, તો કે નહીં હાજી નવરી રે. એટલે આમ તો એક એક કાર્યક્રમ નવરા થવાના પૂરા થતા જાય છે અને ધીમે ધીમે 2025 આવશે ત્યાં લગભગ હાવ નવરા થઈ જશું. હવે એક પેલા નવરાઈની શરૂઆત કાજલબેનથી, અને કાજલબેનથી નવરા થઈ ગયા.
ઉડુડુડુ શરમાઈ ગયા.
પછી હવે ધીમે ધીમે એક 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 કાર્યક્રમ નવરાઈના પતાવતા જઈએ.
આલે
અને આવનારું 2025 ખૂબ ધમાકેદાર રહેવાનું છે. મારા જીવનના દરેક પ્રશ્નોના સોલ્યુશન છે એ આવનારા 2025માં મળી જશે અને ખૂબ આનંદ સાથે આ આગળનું જીવન છે લાડોબેન પણ જીવશે, લાડોબેનના પણ દરેક ડ્રીમ્સ પૂરા થશે અને બાકી બધું કન્ટિન્યુ રહેજો ધીમે ધીમે.
આ મારો વાળો, એ મારો વાળો.
હા, હવે લાડોબેનને કંઈ કેવું છે?
ધીમે ધીમે બધા ધીમે ધીમે બધા ધડાકા થવાના
મારું માટે
હા, મોટા મોટા, હું છોટા પેકેટ બડા ધમાકા એવું લાડોબેનના વર્ડ્સ હોય.
છે.
હવે હું બોલીશ.
એટલે ખૂબ ધમાકેદાર લાઈફ છે આગળની, જબરદસ્ત. જીવન જ્યારે સંઘર્ષોમાંથી નીકળતું હોય ને બારે, તો અમારે કાલે જ વાત થતી હતી કે તમારે સ્ટ્રેટ ફોરવર્ડ હાઈવે બનાવવો હોય તો જેસીબી થી સુપડા સાફ કરવા પડે એમ, અને આપણે ન કરીએ આપણે ન કરીએ, જ્યારે આપણે ન કરી શકવા સક્ષમ ન હોઈએ જ્યારે કંઈ પણ, તો ઈશ્વર છે એ દરેક સુપડા સાફ કરી અને આપણો રોડ સ્ટ્રેટ ફોરવર્ડ બનાવતા જ હોય. પણ બસ સમયની, સંજોગોની અને પરિસ્થિતિની સાથે ધીરજ સાથે રાહ જોઈ અને અવિરતપણે સંઘર્ષ કરતા રહેવું.
છેટું રહેતો થોડું થોડુંક છેટું રહે.
સમય આવ્યા ઈશ્વર સુપડા સાફ કરી અને સ્ટ્રેટ ફોરવર્ડ હાઈવે બનાવી જ દે. એ મારા જીવનનો દરેક એંગલથી સ્ટ્રેટ ફોરવર્ડ હાઈવે 2025માં બનવા જઈ રહ્યો છે. તો તમે બધા પણ આ સરસ મજાના મારા જીવનરૂપી ઉત્સવમાં જોડાજો, આનંદ કરજો, તમારા સંઘર્ષના દિવસોમાં કેમ બહાર નીકળવું એની પ્રેરણા પણ લેજો. અને આ અમારા લાડાબેન જો આવા માઇક રાખે, શું કરવું? આ મોઢે ફેવિકોલ લગાવી દે, બોલવું કેમ? હાલો,
મારો વારો, મારો વારો.
હાજી આ વારા
હજી વારા બાકી નથી થતા. કાજલબેન ના 2025 ધમાકેદાર રહેવાનું છે.
હા
કાજલબેન જશે સાસરે.
હા.
કરતા એને સરસ આવડે.
આમ આમ વધે છે ને એટલે એક મસ્તી comedy American voice, happy birthday, pure American voice, happy birthday, Indian voice, happy birthday, pure Indian voice, happy birthday.
સરસ. ચલો, ટીમ જઈ રહી છે સરગમમાં જયદીપભાઈનો બર્થડે સેલિબ્રેશન કરવા માટે.
ખાલી આટો મારો.
જો
બાકી બધું કમિંગ સૂન અને મળશું કન્ટિન્યુ વ્લોગમાં. ચલો
આવજો. ધડિંગ ટિંગ ટિંગ ધડિંગ
ચલો, જીવનમાં રોજ ધડિંગ ટિંગ ટિંગ જ કરવાનું છે હવે. કાજલ, તારે એવું જ કરવાનું, ઘરે જઈને ધડિંગ ટિંગ ટિંગ.
ધડિંગ ટિંગ ટિંગ ધડિંગ ટિંગ ટિંગ.
હું છે જયદીપભાઈ, બે શબ્દ બોલો.
કાંઈ છે નહીં બોલવા જેવું, શું બોલે?
અલા માઈક તો નથી, દુપટ્ટા માઈક કરો. બોલો.
કાંઈ છે જ નહીં બોલવા જેવું, શું બોલે?
માઇક વગર નહીં ફાવે.
Mike Mike.
ના ના, હું કાંઈ ના ભાવે.
ભાઈ જયદીપભાઈ કઈ બોલવા ઈચ્છતા નથી, ટૂંકમાં ભૂખ લાગી હોય એવું લાગે છે.
મને બહુ લાગી છે.
હા, ખાઉધરી ગલી.
આમ આ બર્ગર, મંચુરિયન, ઢોસા, મેગી,
મેગી ક્યાં ખાવાની આપણે? એ વાત જ નથી.
હા,
ચીન ટપાક ડમડમ,
નિત નવા વર્ડ્સ આવે છે ભાઈ. આજ ખબર નહીં કયા ઓલામાં આખી વે જઈ રહ્યો છે.
કયા ઓલામાં કયા ઓલામાં છો?
હે
ચીન ટપાક ડમડમ,
ચીંટા ભાગ ધમ ઓલા ઉપરથી હું કીધું?
ડમડમ,
આને કહી કે ચીન ટપાક ડમ કે ડમ ડમ.
એ નીચે પડી સામે અંદર જા, ત્યાંથી થોડા ડોકા કઢાય. એ પ્રભુ.
ચીન ટપાક ડમડમ,
ચલો, ટીમ ચીન ટપાક ડમડમ જાય છે સરગમમાં.
ચીન ટપાક ડમડમ, ચીન ટપાક ડમડમ.
સાથી પરિવારની આખી ટીમ. આનો હરખ નથી માતો. આમ જો, આમ જો, આમ જો તો જો.
હા,
ઓહો,
હા અરે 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 અરે,
હેલું હો ભાઈ, માર્કેટમાં અત્યારે આ છાશ
હાલી ગયું, હાલી ગયું ભાઈ.
હા, અરે
આપણે તઈ હું તે આપણે ક્યાં વચ્ચે બેહવાનું છે?
હા,
એવું કરી નાખીએ. હાલો ચલો
દરવાજો
ચીન ટપાક ડમ ડમ,
ચલો, ટીમ પહોંચી ગઈ છે સરગમ.
ચીન ટપાક ડમ ડમ.
હું પાછું ચીમ ટપાક ડમ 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 એમાં સમજાતું નથી. અને જયદીપ સ્પેશિયલ વન જોડે વાત કરી રહ્યો છે એવું લાગે છે મને. હા, લાગે છે તો એવું જ. દીકરા મારા આજે બધા એટલા બધા ખુશ છે, એટલા બધા ખુશ છે કે એની કોઈ સીમા નથી. અને અમારા ભાઈના મોઢા ઉપર જે લાલી છે એમાં તો અંદર ખાને એમાંય ક્યાંક કંઈક ઝીણી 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 ખુશી દેખાય છે.
જાહેરાત નથી કરવાની, પણ અમે ખુશ છીએ.
હું ખુશ છું.
મને
હા, ખુશ છીએ.
હા, મારે તો 100% પાસ બધી પરીક્ષામાં.
માલે નહીં એમ
ભાવ ખાલી 10%.
ચલો હવે સરગમના મેનુ ઉપર તૂટી પડો.
મંચુરિયન, બર્ગર ને મસાલા ઢોસા મારું કાજલનું ફાઇનલ.
અને સરકારનું
અને આપણું
સરકારને જે ખાવું હોય.
વાય વધે ઈ ખાવાનું. આ લોકો જે ઓર્ડર કરે પાછળ વધે ઈ ખાવાનું.
આપણે
બળ કરી લેજે પછી, બળ કરી લેજે. ચાલો.
ચલો ભાઈ, આજે છે જયદીપભાઈનો જન્મદિવસ અને સાથે સાથે ખૂબ સરસ મજાના ખુશીના સમાચાર. આમ તો ઢગલા ખુશીના સમાચાર છે, કાંઈ ઘટે નહીં એટલા જ, એક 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 ના. જયદીપનો બર્થડે, મારા ખુશીના સમાચાર, આ બાજુ રાદડિયા સરકારના ખુશીના સમાચાર, આ બાજુ કાજલના ખુશીના સમાચાર, આ બાજુ લાડોબેનના અને પાર્થભાઈ આમ ફરી જાઓ ભેગા ભેગા પાર્થભાઈના ખુશીના સમાચાર. હાલો હવે બહુ વાતો ન કરે, ભૂખ લાગી છે.
ખાવા.